નમસ્કાર મિત્રો, સમાધાન આજે પણ નહીં, સમાધાન કાલે પણ નહીં, આ વાતમાં દમ કેટલો? jayrajsinh jadeja રાજુ સોલંકીના પરિવાર વચ્ચે શું કોઈ સમાધાન થયું છે? ગણેશ ગોંડલ કેસ શું હજુ લાંબો ચાલશે? રાજુ સોલંકીની સ્થિતિ શું છે? કેસ ક્યાં પહોંચ્યો? ગણેશ ગોંડલ કેસ ક્યાં પહોંચ્યો? તેની પણ સ્થિતિ શું છે? આ તમામ મુદ્દા પર વાત કરીશું આજના વિડીયોમાં. ગણેશ ગોંડલ કેસ, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા, જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા, ગોંડલમાં દબદબો, પોતાના કામથી, પોતાના નામથી, ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલથી એક લાંબા સમયથી શાસન. જયરાજસિંહ જાડેજાનું નામ બોલે, ગણેશ ગોંડલનું નામ અને કામ બંને વિસ્તારમાં બોલે, માર્કેટિંગ યાર્ડ સહિત દબદબો. પણ વાત એ છે કે હવે તેઓ છેલ્લા લાંબા સમયથી મુશ્કેલીમાં છે. તેમનું નામ અને તેમની પ્રોફાઇલનો આલેખ સતત ઉપર જઈ રહ્યો હતો અને વચ્ચે રાજુ સોલંકી, સંજય સોલંકી કેસ આવ્યો અને તેમાં એક છબી બગડી છે. આ છબી સુધરશે કે નહીં એ ખબર નથી, પરંતુ આ કેસ કેટલો લાંબો ચાલશે એ સવાલ છે. એક સવાલ એ હતો કે શું સમાધાન થઈ ચૂક્યું છે? શું રાજુ સોલંકીના પત્ની ગોંડલ જઈને સમાધાન કરી આવ્યા છે અને રૂપિયા 2 કરોડ લીધા છે? આ વાત ચર્ચાની અંદરખાને વાત ચાલતી હતી, પરંતુ આ વાત વધુ વેગ પકડે આ પહેલા જ રાજુ સોલંકીના પત્નીએ આ વાતને રદિયો આપ્યો છે. પૂર્વ મેયર લાખા પરમારના પુત્ર રાવણ પરમારે આ બાબતે વાત કરી છે. પહેલા સાંભળો કે સમાધાન બાબતે તેમણે શું કહ્યું છે, ત્યારબાદ આ કેસ બાબતે વધુ ચર્ચા કરીએ.
આજના દિવસે જે ગોંડલ ગણેશનો કેસ, રાજુભાઈ સોલંકીના સુપુત્રનું અપહરણ થયેલ હતું, તે બાબતે યુટ્યુબના માધ્યમથી બે વ્યક્તિઓ દ્વારા અલગ અલગ ખોટી જાહેરાત કરવામાં આવેલ છે કે જુનાગઢના રાજુભાઈ સોલંકીના ધર્મપત્ની એટલે કે હંસાબેન રાજુભાઈ સોલંકી ગોંડલ જઈ અને જયરાજસિંહ પાસે 2 કરોડ રૂપિયામાં સમાધાન કરેલ છે. તે તદ્દન વાત ખોટી છે અને આવી ખોટી અફવાઓ ફેલાવવાનું જે કોઈ વ્યક્તિઓ કરો છો એ બંધ કરી દેજો. ના છૂટકે અમારે આપની સામે પણ કાયદાકીય કાર્યવાહી મુજબ ફોજદારી કેસ નોંધાવવો પડશે. અમારા અનુજાતિ સમાજ હંમેશા અમારી સાથે છે અને આવતા સમયમાં પણ સાથે છે, પરંતુ આ લડાઈ છે એ કાયદાકીય છે, એટલે અનુજાતિ સમાજ ક્યાંક ને ક્યાંક રોડ ઉપર અમે દેખાવ નથી કરતા. એનો મતલબ એવો નથી કે તમે કોઈ પણ વ્યક્તિ યુટ્યુબરો આપના મન થાય તેવું નિવેદનો આપો. આપે કોઈ સબૂતી કરી કે આપની પાસે હંસાબેન ક્યારેય જયરાજસિંહને મળવા ગયા?
અમારા જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના ઘરના ક્યારેય જયરાજને મળ્યા નથી. 2 કરોડ રૂપિયામાં સમાધાન થઈ ગયું તે વાત ખોટી તમારી કરવાની બંધ કરી દેજો. ના છૂટકે આપની સામે કાયદેસરની કાર્યવાહી અમારે કરવી જોશે.
આપે સાંભળ્યું કે રાવણ પરમારે શું કહ્યું, સમાધાન નથી થયું. બીજી વાત એ છે કે જો કોઈ આ પ્રકારના સમાચાર ચલાવશે તો કાર્યવાહી ફોજદારી હેઠળ કરવામાં આવશે. ત્રીજી વાત એ છે કે તમામ મુદ્દાને લઈને તેઓ કાયદેસર કાર્યવાહી કરી રહ્યા છે, એટલે કે કામ ચાલુ છે. હવે થોડા કેસ વિશે જાણી લઈએ કે કેસ ક્યાં પહોંચ્યો છે, શું થયું છે. રાજુ સોલંકી સહિત લોકોની ઉપર ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. મુખ્ય વાત એ છે કે રાજુ સોલંકી, તેના બંને પુત્ર, ભાણેજ અને ભાઈ તમામની ધરપકડ છે. જેની સામે ગણેશ ગોંડલની વાત કરીએ તો 3 મહિના થઈ ચૂક્યા, એટલે 3 માસથી તેઓ જેલમાં છે. તેની સાથે 11 લોકો, કુલ 11 લોકો અને તેમની ચાર્જશીટ પણ રજૂ થઈ ચૂકી છે. 4500 પાનાની ચાર્જશીટ અને પુરાવાનો નાશ કરવામાં આવ્યો તેની કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. હાઈકોર્ટમાં જામીન માટેની અરજી કરવામાં આવી હતી, પરંતુ હવે જુનાગઢ એટ્રોસિટી કોર્ટમાં જામીનની અરજી કરવાની હતી એ છેલ્લે સમાચાર મળ્યા હતા. પરંતુ હજુ ગણેશ ગોંડલ બહાર આવશે કે નહીં તે બતાતું નથી. રાજુ સોલંકી જેલમાં જરૂર છે, પરંતુ આ મુદ્દાને લઈને સમાધાન નથી થયું. કહેવાતું હતું કે રાજુ સોલંકી અને તેના બંને પુત્ર, ભાણેજ, ભાઈ બધા જેલમાં હોય તો પછી તેઓ સમાધાન કરી નાખશે, પરંતુ હજુ સુધી તેવું થયું નથી. એક વાત એ છે કે રાજુ સોલંકી ધર્મ પરિવર્તન કરવાના હતા, તેઓ તે બાબતે ચીમકી આપતા હતા, ઇસ્લામ અંગીકારની વાત કરતા હતા. તેમને પૂછવામાં આવ્યું હતું સંવાદદાતાએ કે સામાન્ય રીતે દલિત સમાજમાંથી બૌદ્ધ ધર્મ તરફ લોકો આગળ વધતા હોય છે, તમે કેમ ઇસ્લામ તરફ? ત્યારે તેમણે કહ્યું હતું કે આ સરકાર તો જ તે આ બાબતને ગંભીરતાથી લેશે. અને ત્યારબાદ તેઓ ગાંધીનગર પણ જવાના હતા રજૂઆત કરવા 15 ઓગસ્ટ પહેલા, પરંતુ આ પહેલા જ તેમની ધરપકડ કરવામાં આવી. એક સવાલ એ પણ થઈ રહ્યો હતો કે આ તમામ જૂના કેસ 2019 પહેલાના હવે કેમ યાદ આવ્યા પોલીસને, હવે કેમ તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, એ પણ સવાલ થઈ રહ્યા હતા. સવાલ એ પણ થઈ રહ્યા હતા કે jayrajsinh jadeja શું દૂધે ધોયેલા છે? પરંતુ મુખ્ય વાત એ છે કે પોલીસ કાર્યવાહી કરી રહી છે. કોઈ પણ વ્યક્તિ સામે કેસ જૂનો હોય કે નવો હોય, પોલીસ કાર્યવાહી કરી રહી છે એ પોતાની રીતે સાચું, ખાલી સમય આગળ પાછળ થઈ રહ્યો છે. કદાચ આ બાબતને લઈને પોલીસ પર માછલા ધોવાઈ રહ્યા હતા અને આ જ કારણોસર એક સમાચાર એ પણ સામે આવ્યા કે પુરાવા નાશ કરવાની કલમ પણ પોલીસે ઉમેરી છે અને આવનારા સમયમાં ગણેશ ગોંડલની મુશ્કેલી આ કલમ વધારી શકે છે.
આ તમામ પ્રકારના સમાચાર છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. ગણેશ ગોંડલ જેલમાં છે, તેની પ્રોફાઇલમાં એક કલંક લાગી ચૂક્યું છે. કહેવાય છે કે હજુ આવનાર સમયમાં આ કેસનો સુખદ અંત આવે કે નહીં તે બતાતું નથી. રાજુ સોલંકીનું શું થશે, તેમના પરિવારનું શું થશે, આવનાર સમયમાં ખબર પડશે. એક વાત સ્પષ્ટ છે કે સંજય સોલંકી સાથે જે પણ થયું તે નિંદનીય છે, તે ખોટું છે અને જો ખરેખર તેમણે જે કહ્યું છે સત્ય છે તો આ પ્રકારની ઘટના એક ધારાસભ્યના પુત્રને ન શોભે. પરંતુ સામે વાત તે પણ છે કે જો ફરિયાદ કરનાર વ્યક્તિ પોતે દૂધે ધોયેલા ના હોય, ફરિયાદ કરનાર વ્યક્તિ પોતે જ આરોપી હોય, ભૂતકાળમાં અનેક ગુનામાં સામેલ હોય, તો તેની પર પણ કાર્યવાહી થવી જોઈએ. પરંતુ મુખ્ય વાત એ પણ છે કે એ કેસ અલગ છે, આ કેસ અલગ છે. તેણે ગુના કર્યા છે પરંતુ તેની પર કોઈ પણ જાતનું અયોગ્ય થયું છે તો તે કેસ પણ નિષ્પક્ષતાથી તપાસાવો જોઈએ તેવું લોકો કહેતા રહ્યા છે. જોવું રહ્યું ગણેશ ગોંડલ, જયરાજસિંહ જાડેજા, ગોંડલનો એક મોટો પરિવાર, દબદબો ધરાવતો પરિવાર, તેમાં શું થાય છે, આવનાર સમયમાં શું થાય છે તેમની સાથે. રાજુ સોલંકી વિશે આપ કોમેન્ટ બોક્સમાં લખજો. મુખ્ય વાત એ છે કે સમાધાન થશે કે નહીં, આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.